વાઇબ્રન્ટ ગુજરાતને લઈ સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાતને લઈ આ સૌથી મોટા સમાચાર. તો વાઇબ્રન્ટ ગુજરાતને લઈ આ સમાચાર, યુક્રેન પોતાના પુનઃ નિર્માણ માટે વાઇબ્રન્ટ ગુજરાતમાં મદદ માંગશે. યુક્રેન મદદ માંગશે વાઇબ્રન્ટ ગુજરાતમાં પુનઃ નિર્માણને લઈ. યુક્રેન ભારતના સારા ભવિષ્ય માટે આજે સેમિનારનું પણ આયોજન થવાનું છે. યુક્રેન પોતાના પુનઃ નિર્માણ માટે વાઇબ્રન્ટ ગુજરાતમાં મદદ માંગશે. રોકાણની તકો માટે બંને દેશો વચ્ચે યોજાશે કન્ટ્રી સેમિનાર. યુક્રેન સરકાર ભારતીય ઉદ્યોગોને યુક્રેનના પુનઃ નિર્માણ માટે રોકાણ કરવા માટે મદદ માંગશે. આ વિશે વધુ જાણકારી મેળવીશું અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી. હિરેન, શું વધુ જાણકારી?
જી બિલકુલ, જો આજના દિવસની વાત કરીએ તો આજે દસમી Vibrant Gujarat Summit શરૂ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેનું ઉદ્ઘાટન કરશે અને આ ઉદ્ઘાટન સમારોહ બાદ કન્ટ્રી સેમિનાર યોજાનાર છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે રશિયા અને યુક્રેન વચ્ચે જે વોર થયું હતું તેની અંદર યુક્રેન હવે પોતાના પુનઃનિર્માણ માટે થઈ અને ગુજરાતના આંગણે આવી અને ભારતના ઉદ્યોગકારો પાસે, ભારત સરકાર પાસે મદદ માંગશે. આજે ભારત અને યુક્રેન વચ્ચે કન્ટ્રી સેમિનાર યોજાવાનો છે અને આ કન્ટ્રી સેમિનારની અંતર્ગત યુક્રેન સરકાર પોતાના પુનઃનિર્માણ માટે, એટલે યુદ્ધ જે થયું એ યુદ્ધની પરિસ્થિતિથી યુક્રેનની જે અત્યારની હાલત છે તેમાં યુક્રેન ફરી બેઠું થવા માંગે છે, એટલે યુક્રેન પુનઃનિર્માણ માટે થઈ અને ગુજરાતના આંગણે આવ્યું છે. Vibrant Gujarat Summit તેનું માધ્યમ બન્યું છે, પ્લેટફોર્મ બન્યું છે અને તેના કારણે તે એરોસ્પેસની અંદર રોકાણ કરવા માટેની વિનંતી કરશે. આજે જે કન્ટ્રી સેમિનાર યોજાવાનો છે, સાંજે આ કન્ટ્રી સેમિનાર યોજાશે પાંચથી સાડા પાંચની વચ્ચે. તેની અંદર વિવિધ ક્ષેત્રની અંદર યુક્રેનની અંદર રોકાણની મોટી તકો છે તે અંગેની વાત કરશે અને ત્યારબાદ ભારતના જે મોટા ઉદ્યોગકારો છે તેમને તે વિનવશે કે તે યુક્રેનની અંદર આવે અને જેટલી તકો રોકાણ કરવાની છે તેનો લાભ ઉઠાવે અને તેના કારણે યુક્રેનનું પુનઃનિર્માણ પણ થાય. યુક્રેન અને ભારતની જો વાત કરીએ તો એશિયાઈ દેશો છે તેમાં યુક્રેન અને ભારતના પણ સારા દેશો છે, વર્ષોથી આ દેશો સારા રહ્યા છે અને તેના જ કારણે ભારતે ઇન્વિટેશન આપ્યું હતું, એ ઇન્વિટેશનનો સ્વીકાર કર્યો છે યુક્રેને. યુક્રેને ગુજરાતને પ્લેટફોર્મ બનાવ્યું છે વાઇબ્રન્ટ ગુજરાતને, જે અમૃતકાળની પહેલી વાઇબ્રન્ટ યોજાઈ રહી છે તેને પ્લેટફોર્મ બનાવી અને હવે પોતાના પુનઃનિર્માણ માટે થઈ અને મજબૂત પાયો તે ભારતની અંદર ગુજરાતના પ્લેટફોર્મથી નાખવા જઈ રહ્યું છે. જી.
જી.